પાંડેસરામાં દિવાળીના સમયે 2.5 વર્ષીય બાળા પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરનાર નરાધમ સામે કોર્ટે સોમવારે ફેસલો સંભળાવે તેવી શક્યતાઓ છે. સુરતના સરકારી વકીલ દ્વારા આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પાંડેસરામાં 2.5 વર્ષની બાળકીના અપહરણ બાદ દુષ્કર્મ અને હત્યાના કેસમાં કોર્ટમાં ચુકાદો આવશે તેવી શક્યતાઓ છે. પાંડેસરા પોલીસે બાળકી ગુમ થયા બાદ ગણતરીના દિવસોમાં મૃતદેહને શોધી કાઢ્યા બાદ આરોપી ગુરુકુમાર મધેશ યાદવની ધરપકડ કરી તમામ પુરાવાઓ ભેગા કર્યા હતા. ગણતરીના દિવસોમાં એટલે કે લગભગ 7 દિવસમાં કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાઈ હતી. બંને પક્ષકારોની દલીલો પૂર્ણ થયા બાદ ચુકાદો આજે આવે તેવી શક્યતાઓ છે. આરોપીને વધુમાં વધુ સજા મળે એવી માંગ સરકારી વકીલ નયન સુખડવાળાએ કરતા કહ્યું હતું કે 99% શહેરીજનો લોકો ઈચ્છે છે કે આ બર્બરતાપૂર્ણ કૃત્યની સજા ફાંસીથી ઓછી ન હોઈ શકે. પોલીસે 1246 પાનાની ચાર્જશીટ રજૂ કર્યા બાદ ઇન્સાફી કાર્યવાહી શરૂ થઈ હતી. ડોક્ટર, એફએસએલ, આરોપીના ઘર માલિક, મિત્ર અને અન્ય સાક્ષીઓના સર અને ઉલટ તપાસ પૂરી થયા બાદ અંતિમ દલીલો 1 ડિસેમ્બરના રોજ મુખ્ય સરકારી વકીલ નયન સુખડવાલાએ કોર્ટ સમક્ષ કરી હતી.
પાંડેસરામાં દિવાળીના દિવસે એક 2.5 વર્ષની બાળકીનું અપહરણ થયેલું, એની પર રેપ થયેલો અને પછી એનું ખૂન કરવામાં આવેલું. એ આ ઘટના છે. ઘટનામાં 8મી તારીખે આરોપીની અટક કરવામાં આવેલી. આરોપીની અટક કર્યા પછી પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડ મેળવવામાં આવ્યા. આરોપીની પૂછપરછ કરવામાં આવી. પોલીસે સ્વતંત્ર પુરાવા એકત્ર કર્યા અને 16મી તારીખે આ કામમાં ચાર્જશીટ નામદાર કોર્ટ સમક્ષ દાખલ કરી દીધી. નામદાર કોર્ટમાં 17 તારીખથી પુરાવો નોંધવાની શરૂઆત કરવામાં આવી અને લગભગ 5-6 દિવસની અંદર પુરાવા નોંધવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ બંને પક્ષની દલીલો નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી અને આજરોજ એ કેસમાં નામદાર કોર્ટ ચુકાદો આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. એટલે કહી શકાય કે જે બાળકી હતી, 2.5 વર્ષની છોકરી, એની પર ખૂબ જ નિર્દયતા પૂર્વક બળાત્કાર કરવામાં આવ્યો હતો અને પછી એનું ખૂન કરી એની લાશ પણ જંગલ એરિયામાં ઝાડી ઝાંખરામાં નાખી દેવામાં આવેલી હતી. પ્રોસિક્યુશન તરફે આ તમામ બાબતના તમામ પાસાઓની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી. એની સામે મેડિકલ એવિડન્સ, પછી સર્કમસ્ટન્શિયલ એવિડન્સ, સાયન્ટિફિક એવિડન્સ, જે બધા પુરાવા હતા નામદાર કોર્ટ સમક્ષ એક એક પુરાવા, સાંકળતા પુરાવા રજૂ કરવામાં આવ્યા.
2.5 વર્ષીય બાળકીનું અપહરણ કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ દુષ્કર્મની આચરી જઘન્ય કૃત્ય આચર્યું હતું. માસૂમના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરનાર તબીબના જણાવ્યા મુજબ બાળકી સાથે એટલી હદે ક્રૂરતા કરાઈ હતી કે યોનિમાંથી આંતરડા બહાર આવી ગયા હતા. ઉપરાંત સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ આચરાયું હતું. બાળકીનું મોઢું અને નાક દબાવી શ્વાસ રૂંધાવી હત્યા કરી હોવાથી મોઢા અને નાક પાસે પણ ઈજાના નિશાન મળ્યા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.